અને ગરવા ગિરનારની એ બાર ગામની સિદ્ધ ભૂમિ અને ગિરનારની સિદ્ધ ભૂમિની માલિકો વસેલું ધંધુસર નામનું ગામ, ઉબેણ નદીની કાંઠે, લીલી વનરાજી, રળિયામણું રૂપાળું હાંડાદેવનું ગામ. એમ કહેવાય છે વિક્રમ સંવત અઢારસો ને તેત્રીસની અંદર ધંધુમલ નામના એક મેરે એ ગામનું તોરણ બાંધ્યું હતું, એટલે એ ગામનું નામ ધંધુસર પડ્યું છે. આ હીરો અને મેર દાયરાની વખતમાં વસ્તી એકદમ સપી અને બંને ખુમારીવાળી જ્ઞાતિઓ, વટન વચનને આધીન જીવનારી જ્ઞાતિઓ ધંધુસર ગામની માલિકો રીએ. સમયે સમયે ઉત્સવ ઉજવાય, કારણ કે આપણે તો ઉત્સવ પ્રિય પ્રજા છે ને. આ તો પલે પલના ક્ષણે ક્ષણના માણસના જીવનની માલિકો ઉત્સવ વણાયેલો છે, માણસને ઉત્સવ ગમે છે. આપણે અહીંયા દિવાળીનો પડ્યો હોય, ભાઈ બીજ હોય, અખાત્રીજ હોય, રાંધણ છઠ હોય, અખાત્રીજ હોય, બોર ચોથ હોય, નાગ પાંચમ હોય, રાંધણ છઠ હોય, શીતળા હાઈતમ હોય, ગોકુળ આઠમ હોય, રામનવમી હોય, વિજયાદશમી હોય, ભીમી અગિયારે હોય, રેંટિયા બારય હોય, ધન તેરય હોય, કાળી ચૌદય હોય, શરદ પૂનમ હોય, દિવાળી અમાસની હોય, આમ હોળે હોળ તિથિની માલિકો ઉત્સવો. અને ઉત્સવ આપણા ગામડાના એ વખતે તો હું તે ગામ ભેળું થાય, બેનું દીકરીનું રાહડા લઈએ, કોઈ ગાડા દોડ કરે, ક્યાંય ઘોડા દોડવે, ક્યાંય બળદું, આવા એ ઉત્સવના બધા આનંદો. એમાં શ્રાવણ મહિનાની હાયતમ આઠમ આવે, ધંધોરના ચોકમાં બેનું દીકરીઓ રાહડા લઈએ, પણ અદ્ભુત રાહડા લઈએ. જુનાગઢના નવાબ સાહેબને કાને વાત ગઈ કે ધંધુસરની માલિકો મેરની દીકરીઓ, આહિરની દીકરીઓ રાહડા બહુ હારા રમે. એક દિવસ ઉબેણ નદીના પટમાં જુનાગઢના નવાબના તંબુ તણાણા. ગામ વિચાર કરે કે કોઈ કારણ નહીં અને આજે નવાબ સાહેબ જુનાગઢની ધરતી છોડી અને આ આ ઉબેણ નદીના પટમાં કેમ તંબુ તાણતા છે? બસ તંબુ નખાણા, નવાબ સાહેબ પધાર્યા. ગામ વિચારે શા માટે પધાર્યા છે, શું કારણ હશે, ઠીક હશે જ કાંઈ. એમાં કરશનભાઈ ડાંગર નામના આહિર આગેવાન એને બોલાવીને એટલું કીધું નવાબ સાહેબે કે કરશનભાઈ, અમે એવું સાંભળ્યું છે કે અહીં બેનું દીકરીઓ રાહડા, બહુ વિવેકથી કીધું હતું કે બેનું દીકરીઓ બહુ સારા રાહડા રમે છે અને અમારે જોવાની બહુ ઈચ્છા છે, તો કયો ને આ સાંજે અહીંયા રાહડા રમવા માટે થઈને આવે. ત્યારે કરશનભાઈ ડાંગર આહિર કોડ દર ધમણા પાંડર હિંગા અને જોકુળ આહિર નોય તો મેયું માગણને મંડળી કેના ધર ઉચાળા હોય, આવા દર ધમણા પાંડર હિંગા અને જોકુળ આહિર નોય શેષકુળ.
આહિર કુળ, ખુમારીને વરેલું કુળ, એણે વિનંતીથી એટલું કીધું, નવાબ સાહેબ, અમારી બેનું દીકરીઓ રાહડા લઈએ, ઉત્સવ ઉજવે. એ તો નવાબ સાહેબ કાળિયા ઠાકરનો જન્મ થાય ચોરાની માલિકો ગોકુળ આઠમ હોય તો નાથોના નાથને રીઝવવા માટે થઈ અને અમારી દીકરીઓ રાહડા લે. અને એ દિવસે ચોકમાં રાહડા રમાય, અમે બધા ગામ દાયરો બેઠો હોય એની હારે આપ બેસો ને જોવો તો બાપા વ્યાજબી, બાકી અમારી દીકરી નદીના પટમાં રાહડા રમવાનો આવે. પછી તો તરતા તરતી થઈ છે, નવાબનો અહંકાર ગવાણો હોય છે, હારા હા તો બોલાણું હોય છે, જે કાંઈ બન્યું એ નવાબની સાથે કરશનભાઈ ડાંગરને વાંધો પડ્યો અને ધંધુસરની માલિકોથી તમામ આહીરોએ ઉચાળા ભર્યા, ગાડા ભર્યા. બસ જુનાગઢની હદ છોડી, નવાબની હદ છોડી અને નીકળી જાવું. એ આહીરો ગાડા ભરી નીકળી ગયા છે. કરશનભાઈ ડાંગરની આગેવાની છે. પશ્ચિમ દિશાની માલિકો ગાડા હિલા છે. કલાણા ગામના પાદરની માલિકો કહેવાય છે કે ભા કુંભાજી હામાં મળ્યા છે. અને એને એમ થયું કે આવી વટવારી જ્ઞાતિ, તનતોડ મહેનત કરનારી જ્ઞાતિ, આવા સુપાત્ર માણસો આપણા રાજમાં હોય તો બહુ સારું કહેવાય. ટૂંકમાં એને આશરો દીધો છે. અને કલાણા ગામની માલિકોને કહેવાય છે કે પાંચસો વીઘા જમીન ભા કુંભાજીએ આપી છે અને કરશનભાઈ ડાંગરનું ખોરડું કલાણા ગામની માલિકો રોકાણું છે. એક ભાઈ, એના ભાઈ નાના ભાઈ એમ કહેવાય છે, ઇતિહાસ એમ કહે છે કે ગોવિંદભાઈ એ વેરવા ગામની માલિકો રહેવા માટે થઈને ગયા છે. ધંધુસરની અંદર મેર દાયરો રહ્યો છે, પણ એવો આ બધો સપી અને રિયેલો દાયરો, વર્ષોના સંબંધો, જ્યારે જ્યારે પ્રસંગ હોય ત્યારે ધંધુસરથી કંકોત્રીઓ જાય, આહિર દાયરો બધો ધંધોહર પ્રસંગમાં આવે. વેરવામાં પ્રસંગ હોય તો ધંધોહર દાયરો બધો ભેળો થઈને વેરવા જાય. કલાણામાં પ્રસંગ હોય તો ધંધોહર દાયરો, મેર દાયરો બધો ત્યાં. ટૂંકમાં આ બે જ્ઞાતિને આડો આડના સંબંધો એકાબીજાના વરા પ્રસંગે એકાબીજા જાય. એમાં વેરવા ગામની માલિકો ગોવિંદભાઈ ડાંગરને આંગણે દીકરાના લગ્નનો પ્રસંગ આવ્યો. અને એ વખતે તો બાપા બ્રાહ્મણો કંકોત્રી દેવા આવતા, લખતાય બ્રાહ્મણો, દેવા માટે થઈને આવતાય બ્રાહ્મણો અને વાંચતાય બ્રાહ્મણો. ધંધુસર ગામની માલિકો આવી અને કંકોત્રી વાંચી સંભળાવી. અડીખમ મેર જ્ઞાતિ દાયરો મળ્યો છે, હરખની હેલી ચડી છે, કારણ કે લગ્નનો પ્રસંગ છે, લગ્નમાં જવું છે, મારા મિત્રોના એક સંબંધીના ત્યાં લગ્નમાં જવું છે. રણ જીતણ કંકણ બંધણ અને જાગર પુત્ર વધાય, તીનું ટાણા હરખરા પછી કોણ રંગ ને કોણ રાય, અહીં તો રણ જીતણ. આ તો બધા આનંદના પ્રસંગ છે. ધંધુસરથી દાયરો તૈયાર થયો છે, ગાડા જોડાણા, એ ઘોઘરિયાળા ગાડા, શંકરના પોઠિયા જેવા બળદિયા. મેરાણીઓએ પોતે દિલ દે ને પોતાના હાથથી ભરેલા આભલાવાલી ઝૂડ્યું.
કરોડો સૂરજ નારાયણ એક હારે ધંધુહરની બજારની માલિકોથી નીકળ્યા હોય એવા આભલા દબકે. અને એ બળદો હણગારેણા છે, એ સિંહ હણગારાણા છે, અને એક પછી એક પછી એક પછી ગાડા હેલતા થયા છે. કોયલને હરમાં આવે એવા ગળાવાળી મરાણીઓના હૈયાની માલિકોથી લગ્ન ગીતના ઝકોર બોલતા જાય છે. આ જુવાનલા લગભગ લગ્નની માલિકો ગયા છે. ગામમાં તો કોઈ ન જઈ હગે એવું ગઢિયું બુઢિયું, કોઈ રોગી, કોઈ અશક્ત, એવા જ ગામમાં ગણ્યા ગાંઠા માણા હર્યા છે. ગામમાં કોઈ જુવાન માણા હર્યું નથી. આ તો હરખની હેલી આખું ધંધોર ગામ છે ને એ વેરવા ઉપડ્યું છે. લૂંટારાવને ખબર પડી કે આ ધંધુસર ખાલી થયું છે. આ ધંધોરમાં કોઈ જુવાન કઈ એવો આદમી આ ધંધુસરમાં નથી. અને આજ આંકડે મધ છે, આજ વેત છે, હાન પડવાની રાહ જોવે છે. અને આ બાજુ ગામ નીકળી ગયું છે. અને આ બાજુ સમય થતા દસ બાર લૂંટારાઓ ધંધુસરના ચોકની માલિકો એ ખાબકા છે. એ બાલા તલવાર બંદૂક એ વખતના જે કઈ હથિયાર હોય છે. બાભલિયા બેઠા હતા ચાર પાંચ હાથ ચોરે, એને પ્રથમ તો આવીને લૂંટારાએ બાંધી દીધા છે. બાભલિયાઓને રાહ્યું લઈ બાંધી દીધા છે. અને ધંધુસર જ્યારે બાંધવાની તૈયારી કરી અને એ સમયે એક ભીમસી થાપલીઓ કરી અને આધેડવયનો બુઢિયો, જવાની પણ ન કહેવાય, પણ જેની જુવાની વખણાણી છે, જેનું બળ વખણાવાનું હોય છે, પણ આધેડ બુઢિયો. અને હકીકત તો એ છે કે મનથી જ્યાં સુધી માણા ગલઢો ન થાય ને ત્યાં સુધી ગલઢો નથી થતો. મનથી વૃદ્ધ થઈ જાય ને વૃદ્ધ થઈ જાય છે. બાકી તો એકોન પાંઠ વર્ષની ઉંમરે દાદો ભીષ્મ કુરુક્ષેત્રના મેદાનની માલિકો જુવાન હતો, અર્જુનને અફાવનારો. એકો ને પાંઠ વર્ષની ઉંમરે દાદો ભીષ્મ જુવાન કહેવાનો તો બુઢિયો ખરો ભીમસી, પણ મનથી નહીં. અને ખબર પીડા ધંધો લૂંટાય છે. અને ભાઈ તલવાર લઈ ધંધોરના ચોકની માલિકો આવ્યો. પણ વીરભદ્રનો અવતાર હોય એવો મેર મીંડો બાકાદીક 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 તલવાર હાંકવા. એ બાર બાર એ લૂંટારાઓના ટોળાની વચારે બુઢિયો પડ્યો છે, પણ તલવારના ઘા છટકાવતો જાય, પટાબાજી ખેલતો જાય. અને એક ગાયે એક લૂંટારાને ધડથી મસ્તક જુદું કર્યું. એ લૂંટારા ઘા કરે પેલા બીજાનું ધડથી મસ્તક જુદું કર્યું, ત્રીજાનું ધડથી મસ્તક જુદું કર્યું. અને જે બાબલિયા બેઠા હતા ચોરે, એને જેને બાંધ્યા હતા એના મોઢાની માલિક શબ્દો નીકળવા માંડ્યા, સાબાજ ભીમસી, સાબાજ થાપલિયા, સાબાજ ભીમસી, જે બાપ ધંધુહરનું પાણી ન જાય, જે બુઢિયા ધંધુહરનું પાણી ન જાય, ભીમસી તારી ભેડે માં ભગવતી, ભીમસી તારી ભેડે માં ચામુંડા, ભીમસી તારી ભેડે ડાડો વાછરો. એ પડકારા દે છે ને આને આને સુરાતન ચડ્યું છે ભાઈ.
તો સુરવીર જનેતાના ઓદરની માલિકોથી જેણે સુરવીરતાના પાન પીધા હોય એ બધા રણના ખેલ ખેલી શકે, ધર્મને ધીંગાણે એ ખેલ ખેલી શકે. નિજ બાલ સુતે નિત પાલન મેં રઘુનાથ કે ગાયન ગાવતી થી, પરિજ્ઞાન ગીતા સમજાવતી થી, ભઈ મોત કા સાથ ભુલાવતી થી, તલવાર ધરી રણ જુજને કા ભઈ મોતરા પાઠ પઢાવતી થી, ઘર અંબિકા થી રણ કાલિકા થી, સો હિન્દ કી રાજપૂતાનિયા થી, નિજ બાલ સુતે નિત પાલન મેં તા રઘુનાથ કે ગાયન ગાવતી થી. હાલેડાની માલિકો ગોળી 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 અને જે સુરવીરતાના પાન પાયા હોય, હાલેડાની માલિકો ગોળી ગોળી અને જેણે ધર્મના, નીતિના, ન્યાયના પાઠ પાયા હોય એ જુવાન આ ધર્મને ધીંગાણે મીંડો છે લડવા. કારણ કે ધર્મ રહેશે તો રહેશે ધરા અને ખૂટ જાશે ખુરતાન. આ તો એક વિસંબર ઉપરે હવે રાખજે ભરોસો રાણ. મહારાણા પ્રતાપને પણ એમ કીધું હતું દુર્સાજી આડા, એક એક ધર્મ રાખજે, બધું રહી જશે. મનુસ્મૃતિની અંદર પણ મહારાજા મનુએ હજારો વર્ષો પહેલા શબ્દો કીધા છે કે ધર્મ એવો હતો અંતિ ધર્મો રક્ષિત રક્ષિત તસ્માદ ધર્મ હંતવ્યો, માનો ધર્મ હતવ્ય. એ મનુષ્ય ધર્મની રક્ષા કરી લેજો, ધર્મ તમારી રક્ષા કરશે. આજ બુઢિયો ભીમસી એક મેર જવા મર્દ ધર્મને ધીંગાણે લડે છે. એ ત્રણ લૂંટારૂ પડ્યા, મોતની બીકે બીજા લૂંટારૂ ભાગ્યા છે. પણ જાપે ગયા પછી લૂંટારાઓને વિચાર થયો છે કે અરે હાય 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 હાય, આપણે ઘણા ગામ ભાગ્યા ને ઘણા ધીંગાણા ખેર્યા, આપણે બાર હતા ને એક હતો ને છતાં આપણે ભાગ્યા, પાછા વીડ્યા છે. એ પાછા લૂંટારૂ વીડ્યા, ચોકની માલિકો આવ્યા, આમથી ભીમસીએ દોટ મૂકી. પછી તો એની સુરવીરતા રગે રગની માલિકો ચડાઈ ગઈ હતી.